રભોડા બોરડિયા એકત્રિત ગ્રુપ ગ્રામ પંચાયત દ્વારા આજરોજ ગ્રામસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામસભાની અંદર ઉપસ્થિત તલાટી શ્રી અર્જુનસિંહ પરમાર તથા સરપંચ હીરાભાઈ બારિયા અને ડેપ્યુટી સરપંચ ગમેરજી ઉપસ્થિત રહ્યા હતા. તલાટી દ્વારા ચાંદીપુરમ વાયરસની માહિતી આપવામાં આવી હતી. તલાટીએ માહિતી આપી હતી કે કાચા માટીના મકાનો તથા ઘરની આજુબાજુ પાણીનો ભરાવો હોય તેવી જગ્યાએ દવાનો છંટકાવ કરવો અવશ્ય છે અને શૌચાલય જેવી જગ્યાએ પૂરેપૂરી સાફ સફાઈ રાખવાની માહિતી આપી હતી. જેમાં આ ગ્રામસભામાં આરોગ્ય ખાતાની બહેનો તથા આંગણવાડીની બહેનો ખાસ ઉપસ્થિત રહી હતી. Reporter Valam Bariya, Gujarat Crime News, Malpur.